સુરતના માંગરોળ તાલુકા ખાતે આવેલા વાકલ ગામે 23 સપ્ટેમ્બર 2024ના રોજ કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમ યોજાનાર છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમ દરમિયાન વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા રહેશે ઉપસ્થિત. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિ એક બેઠક સરકારી વિશ્રામગૃહ ખાતે, આ બેઠક દરમિયાન કોંગ્રેસ કાર્યકર્તા ઉપસ્થિત રહી કાર્યક્રમનું આયોજન કરી વાકલ સાઈ મંદિર પંચવટી હોલ ખાતે બપોરે 2 કલાકે જનમંચ કાર્યક્રમ યોજવાનું નક્કી કરાયું હતું. આ કાર્યક્રમ યોજવાનો હેતુ તાલુકા પ્રજાજનોને કડતાલ પ્રશ્નો જનસભાની વિધિ વિધાનસભા સુધી જઈ જવાનો છે. જાણવા મળી રહ્યું છે કે તાલુકા કોંગ્રેસ આગેવાનો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ હાથ ધરતા પ્રજાના તરફથી કડનડતા પ્રશ્નો મળવા પામ્યા હતા. જેમ કે કીમ નદીના કાંઠા વિસ્તારમાં વરસાદી પૂર આવતા અનેક ગામોમાં લોકો મુશ્કેલીઓમાં મુકાઈ જતા હોય હતા. આ પૂરના પાણીનો ભરાવો થવાનું મુખ્ય કારણ એક્સપ્રેસ હાઈવેના નિર્માણ તેમજ બુલેટ ટ્રેનના નિર્માણ દ્વારા પાણીનો નિકાલ થતો નથી તેવું જાણવા મળી રહ્યું હતું. ત્યારબાદ જીઆઈડીસી પીસીએલ કંપની દ્વારા પ્રદૂષિત પાણી નિકાલ નદીઓમાં કરાતા હોય છે. રોજગારી પ્રશ્નો સહિત ખેડૂતોના પાકને થયેલા નુકસાનનું સહાય વળતર તેમજ અન્ય ધરણા પ્રકારના પ્રશ્નોને રજૂ કરાશે જનમંચ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ રાખવાનો ઉદ્દેશ એ છે કે દરેક કનડતા પ્રશ્નોને ખેડૂતો સહિત પૂરગ્રસ્ત લોકો વાચા આપી શકાય તે મુજબના કરવામાં આવ્યું છે આયોજન.
મારું નામ સ્વામીભાઈ ચૌધરી, માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી. 23 તારીખે વિરોધ પક્ષના નેતા અને અમિતભાઈ ચાવડા સાહેબ અહીંયા માંગરોળ તાલુકાની અંદર વાકલ ગામે આવનાર છે. તો તેની અંદર તે દિવસે દરેકના જે સળગતા પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવા માટે અહીંયા આવનાર છે ને દરેક વિસ્તારમાંથી જે જેના પ્રશ્નો હલ કરવાના હોય, જે પ્રશ્નો સળગતા પ્રશ્નો હોય તો એ પ્રશ્નો પોતપોતે રજૂઆત કરી શકે. અને એના માટે દાખલા તરીકે અત્યારે અહીંયા રેલવે જે કામ ચાલે છે તો એની અંદર જે વળતર નથી મળ્યું કે એમના જેની જેની જમીન ગઈ છે તો એના પ્રશ્નો હશે તો તેની પણ ચર્ચા કરવામાં આવશે. તેમજ અત્યારે જે પૂરગ્રસ્ત લોકોને પૂરતું વેતન નથી મળ્યું કે એમને જે ઘરવખરી કે જે નુકસાન થયું છે એ નથી મળ્યું, કે તેના પણ પ્રશ્નો જે જે વિસ્તારની અંદર હશે તે તેમને એ કરવામાં આવશે અને એની વ્યવસ્થિત રજૂઆત કરવામાં આવશે. તેમજ અનેક પ્રકારના જે પ્રશ્નો હશે તેની વાચા આપવા માટે તે દિવસે વિરોધ પક્ષના નેતા તરીકે અમિતભાઈ ચાવડા સાહેબ આવવાના છે, તો તેની અંદર તમામ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત થાય અને આ કાર્યક્રમને સફળ બનાવો અને એની અંદર વાચા આપવા માટે ઉપસ્થિત થવાનું છે.
રૂપસિંહભાઈ ગામિત, માંગરોળ તાલુકા આદિવાસી સમાજના આગેવાન. જે ગઈકાલે માંગરોળ તાલુકાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું કે રાહુલ ગાંધી અમેરિકાની યુનિવર્સિટીની અંદર આદિવાસી અને દલિતોના વિરોધમાં જે નિવેદન આપે છે, એવા વાહિયાત સમાચાર આ લોકો જાહેર કરે છે. મારે એ આદિવાસી આગેવાનોને એટલું પૂછવું છે કે જે દિવસે મણિપુરની ઘટના બની, આદિવાસી ભાઈઓને કપડાં નગ્ન અવસ્થામાં ફેરવીને એને મારવામાં આવે છે, તે દિવસે તમે ક્યાં ગયા હતા? જે ઘટના બને છે એમપીની અંદર, એમપીની અંદર આદિવાસીના મોઢા પર પિશાબ થાય છે ને એ સમાચાર આખા દેશમાં પ્રસિદ્ધ થાય છે, તે દિવસે તમે ક્યાં ગયા હતા? ગુજરાતની અંદર ચારણ રબારી ભરવાડોને આદિવાસીમાં સમાવી લીધા છે, એ વાત જગજાહેર છે ને એ સમાચાર પ્રસિદ્ધ થયા છે, તે દિવસે તમે ક્યાં ગયા હતા? બીજી વાત એવી છે કે તે દિવસે તમે ક્યાં ગયા હતા? આજે એવી આદિવાસીઓને દબાવવાની ઘણી ઘટના બની છે. આજે બેંકલોગ, આદિવાસીની બેંકલોગ ભાજપ સરકાર આવી તે દિવસની નથી ભરતી, એના માટે કેમ તમે બોલતા નથી? આજે સુમુલ ડેરી જે કોંગ્રેસની ધ્યાન હતી કે આદિવાસી બેઠો થાય એના માટેની, આજે સુમુલ ડેરીને એ લોકોએ રફે દફે કરી દીધી. આજે પશુપાલકને દૂધનો ભાવ મળતો નથી, કેમ એના માટે તમે નથી બોલતા? તમે માત્ર ને માત્ર તમારી પાસે આજે બીજો કોઈ મુદ્દો છે નથી, એટલે તમે ગમે તેવા નિવેદનો કરો છો. આજે ચોમાસું એટલું ભારે જવાથી ખેડૂતોના પાકો નિષ્ફળ ગયા છે, તમે કેમ એની વાત નથી કરતા? ખેડૂતની વાત નથી કરતા, નથી મજૂરની વાત કરતા. આજે ફેક્ટરીઓની અંદર જે મજૂરો કામ કરે છે એનું જબરજસ્ત શોષણ થાય છે, જ્યાં મારી નાખવામાં આવે છે, એની પણ કોઈ વાત કરતા નથી. જ્યારે રાહુલ ગાંધીને તમે બદનામ કરવાના નીકળેલા લોકોને મારું એક સૂચન છે કે પહેલાં તમે તમારો ઇતિહાસ જુઓ, પછી તમે રાહુલના વિરોધમાં વાત કરજો. રાહુલ એક અમારા એવો નેતા છે કે જે પહેલાં સંસદની અંદર બોલે છે કે પહેલાં તમે જાતિ આધારિત વસ્તી ગણતરી કરો, આખું ભાજપ ફફડી ગયું છે. કેમ તમે જાતિ આધારિત વસ્તી ગણતરી નથી કરતા? તમારી પાસે તાકાત હોય તો તમે કરાવો ને, કોની રાહ જુઓ છો? આ બધા તમારા ગટકડા બંધ કરો. રાહુલ ગાંધીનું કોઈ જીભ કાપવાની વાત કરે છે, કોઈ મારી નાખવાની વાત કરે છે. તમે ભાઈ, અમને એટલી વાતની ખબર છે, પેલી કહેવત છે કે જે માણસથી કશું નથી થવાનું ને તે એને ધમકી આપે છે. એ રાહુલ ગાંધી ધમકીથી નથી ડરતો, એટલે તમારા મગજમાં જે હોય તે કાઢી નાખજો ને તમે સીધી લીટીમાં આવી જાઓ. આદિવાસી હોય તો પહેલાં તમારી જાતિ જે છે ને એને તમે પારખી ઓળખી લેજો કે તમે કઈ જાતિને છે. તમને આ દેશના ઇતિહાસની ખબર નથી, આ દેશના ભૂગોળની ખબર નથી, આ દેશના કલ્ચરની ખબર નથી. એવા લોકો આદિવાસીઓની વાતો કરવા નીકળી પડેલા છે. દુઃખની વાત છે આ તો.